નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાના bhajiya અને દાલવડા અને bataka Vada અને બધું સરસ બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે Nadiad ની અંદર મિત્રો. Nadiad ની અંદર dabhaaan રોડ જે કહેવાય છે, જુઓ તમે, આ dabhaaan રોડ છે. આ G.E.B.ની ઓફિસ જુઓ મિત્રો, આ G.E.B.ની ઓફિસ અને એની સામે જ જય અંબે હોટલ છે. ત્યાં આગળ સરસ મજાના દાલવડા અને bhajiya અને બધું સરસ મળે છે તમને. અને એક આંટી છે, એ સરસ મજાના ગોટાને બધું ગરમ ગરમ ખવડાવે છે. તો આજે તમને સરસ મજાની વિઝિટ કરાવી દઈએ અને ગરમ ગરમ nasto તમને બતાવી દઈએ મિત્રો. dabhaaan રોડ છે, આ dabhaaan રોડ જોઈ લો, આ dabhaaan રોડ અને આ G.E.B.ની ઓફિસ જુઓ, આ G.E.B.ની ઓફિસ અને એની એક્ઝેક્ટ આ સામે જય અંબે હોટલ છે. ત્યાં આગળ સરસ મજાના daal Vada અને દાલવડામાં વધારે મજા પડી ગઈ છે. ચાલો મિત્રો, તમને ગરમ ગરમ nasto બતાવી દઈએ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
કમલભાઈ દવે.
કમલભાઈ, કેમ છો?
મજામાં સાહેબ.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ.
હા,
આ શું શું વસ્તુ ખવડાવવાના છો અને શું શું વસ્તુ બતાવવાના છો અને એની બધી થોડી વાત કરી દો.
અમે અહીંયા દાળવડા બનાવીએ છીએ, ઢેબરી બનાવીએ છીએ, bataka Vada બનાવીએ છીએ, ખમણ પત્તરવેલી પણ બનાવીએ છીએ.
હા હા, બરોબર. અચ્છા,
દર મંગળવારે પત્તરવેલીને ખમણ હોય છે.
હા,
દાળવડા તો હરરોજ હોય, એવરીડે હોય છે.
બરોબર,
ભાજીના ભજીયા ગરમ ગરમ લાઈવ કાઢી આપવામાં આવે છે.
હા,
બટાકાના ભજીયા પણ લાઈવ કાઢી આપવામાં આવે છે.
વાહ ભાઈ વાહ,
શુક્રવારે ઢેબરી બનાવવામાં આવે છે અને ગુરુવારે સ્પેશિયલ bataka Vada.
ઓહો, વાહ ભાઈ વાહ,
એ આપણી બહુ પ્રખ્યાત આઈટમ છે. G.E.B.ના સાહેબો કર્મચારીઓ bataka Vada બહુ ખાય છે અમારા.
વાહ ભાઈ વાહ વાહ, સરસ સરસ.
અને bataka Vada તો અમારે એટલા tasty હોય છે કે લોકો 10 વાગ્યાથી 3 વાગે પતી જાય છે મારા.
ઓહો હો હો હો.
દાળવડા તો મારી સારામાં સારી આઈટમ છે મારી.
દાલવડા તો મિત્રો આપણે ચાખી લીધા છે, બહુ એકદમ જોરદાર સરસ મજાના દાલવડા અને આ ડુંગળી અંદર નાખેલી હોય છે, બહુ સરસ છે, એકદમ tasty.
હાફ ફ્રાય છે.
અને આ કમલભાઈના મમ્મી છે, એ પણ એમને અહીંયા આગળ હેલ્પ કરે છે. અને કમલભાઈ, કેટલો ટાઈમ થઈ ગયો આ બધું કામકાજમાં, એની પણ થોડી?
26 યર્સ, 26 વર્ષ પૂરા થયા છે.
26 વર્ષ.
એમાં 5 વર્ષ કેન્ટીન ચલાવી છે G.E.B.ની અંદર અને 21 વર્ષથી સલંગ અહીંયા આપણે કામ કરીએ છીએ.
અચ્છા, વાહ ભાઈ વાહ. કેન્ટીનમાં એટલે આ G.E.B.ની, જો મિત્રો આ સામે G.E.B.ની, અચ્છા, એ G.E.B.ની ઓફિસની અંદર તમારું કેન્ટીનનું કામકાજ હતું.
જીબી સામે G.E.B.ની અંદર કેન્ટીન ચલાવી કોન્ટ્રાક્ટમાં ટેન્ડર ભરીને પાસ થઈ હતી, 5 વર્ષ ચલાવી છે આપણે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. અને એ G.E.B.ની સામે જ?
જી બરાબર સામે વડની બાજુમાં એક વડ છે, વડની બાજુમાં જય અંબે હોટલ.
બરોબર બરોબર. અચ્છા, ઓકે. હવે શું વસ્તુ આજે આપ ગરમ ગરમ બતાવવાનો છે એની પણ?
આજે તમે દાળવડા મારા લાઈવ બનાવી આપું છું, દાળવડા ખાઈ શકો તમે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. ચાલો મિત્રો, તમને સરસ ગરમ ગરમ દાલવડા બતાવી દઈએ આજે. આ બધા હાફ હાફ કરેલા છે, હાફ ફ્રાય કરેલા છે.
હાફ ફ્રાય છે, ઘરાકી જલ્દી ફટાફટ મળી જાય એના માટે.
હા હા હા, બરોબર બરોબર. તમને ગરમ ગરમ જ મળવાના છે મિત્રો, જોઈ લો. આ હાફ હાફ ફ્રાય કરેલા છે અને જેમ તમે ઓર્ડર આવે એમ ગરમ ગરમ જ કાઢીને આપવાના.
આપણે પણ અહીંયા આગળ ટેસ્ટ કરી લીધો છે અને એકદમ એક નંબર દાલવડા એમ. આવા દાલવડા હજુ સુધી મેં ખાધા નથી. ડુંગળી અને અંદર બહુ સરસ મસાલો નાખેલો હોય છે, આદુ મરચાં અને ડુંગળી ખાસ, એનો taste એકદમ જોરદાર.
આદુ મરચાં. લસણ. લસણ, લસણ.
કમલભાઈ, એક નંબર, એક નંબર taste અને ચટણી જોડે ગરમ ગરમ મળી ગઈ મને તો કઢી.
મમ્મી 70 વર્ષ થયા અને છેલ્લા 25 વર્ષથી બનાવે છે.
અચ્છા, આ તમારા મધર છે?
મારા મધર છે, 25 વર્ષથી કુકિંગ કરે છે બધું, ભજીયા બધું મમ્મી જ બનાવે છે અને હું ચાનો કારીગર છું, ચાય બનાવું જોડે બધું એ મળી શકે છે આપણને.
બરોબર બરોબર. આજ વાહ ભાઈ વાહ, જો સરસ મજાના ફરી બીજી વખત ફ્રાય થઈ ગયા છે દાલવડા. વાહ ભાઈ વાહ, એક નંબર. કમલભાઈ, જે સુગંધ આવી છે ને તારે, એક નંબર. હા હા. અને આવા વરસાદના વાતાવરણની અંદર આવું જોઈ લો મિત્રો, વરસાદનું વાતાવરણ છે અને આવા વાતાવરણની અંદર આવો નાસ્તો ગરમ ગરમ મળી જાય, જોઈ લો.
બહુ મજા આવે સાહેબ, બહુ મજા આવે.
વાહ ભાઈ વાહ. મરચા પણ તમને ગરમ ગરમ મળી જવાના મિત્રો, જોઈ લો.
જોઈએ મજા બનાવીએ છીએ આપણે, ગરમ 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 મળે.
બરોબર, હા હા જી હા. એટલે આમ તમને એવું લાગતું હશે કે એટલી ક્વોન્ટિટી, પણ ગરમ ગરમ વસ્તુ મળે ને એટલા માટે ઓછી ક્વોન્ટિટીમાં. પણ અહીં તો જો હાફ ફ્રાય તો ફૂલ કરેલા જ છે.
ખીરું પણ તૈયાર હોય છે, જોઈએ મળે છે.
હા, હવે ખીરાની પણ થોડી વાત કરી દો કે તમે ખીરું કઈ રીતનું કરો છો, તૈયાર લાવો છો કે જાતે કરો છો?
ના, અમે દર રાત્રે 11 વાગે દાળને પલાળી દઈએ છીએ અને સવારે 8 વાગે એને ક્રશ કરી અંદર મસાલો ઉમેરીને પછી અહીંયા લાવીએ છીએ.
હા હા,
ત્યારબાદ 9:30 વાગે દાળ ખીરામાંથી અમે કાચા કાઢીને મૂકીએ છીએ, કે જેથી કરીને ગ્રાહકને તરત લાઈવ મળે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. ખીરું જાતે જ બનાવવાનું.
જાતે જ આપણે પોતે જાતે પ્રોસેસ કરીએ છીએ. આપણે બહારના ખીરામાં મજા આવતી નથી, પોતે જ પ્રોસેસ કરીએ છીએ આપણે.
મરચાં પણ ગરમ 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 આવી ગયા છે મિત્રો. વાહ ભાઈ વાહ, નમક નાખી દીધું છે. વાહ ભાઈ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ મુકેશભાઈ તળપદા.
મુકેશભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આગળ નાસ્તો કરવા આવો છો?
હા, લગભગ 15-17 વર્ષથી કરાવું છું.
ઓહો,
જ્યારે કયા રસ્તા ક્રોસ થાય એટલે નાસ્તો કર્યા કે જવું નહીં, અહીંયા જ કરવાનો.
અહીંયા જ નાસ્તો કરવાનો.
Nadiad માં ઘણી દુકાનો છે, કંઈ આવતું નહીં માફકમાં. અહીં સારામાં સારી ક્વોલિટી અહીં સારી છે.
અચ્છા, બરોબર બરોબર. તમને ટેસ્ટ કેવો લાગે છે એની વાત કરો.
હવે જોરદાર સુગંધમાં, ખાવામાં, બધી રીતે દોતવાળાને તો મજા જ આવી જાય એમ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. અને અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આવવા માટે?
હા, યુવા મિત્રો એમ કે નાસ્તા માટે સારા ભજીયા છે, ભજીયા છે, દાલવડા છે, બધી ખાવા માટે બહુ આઈટમ બહુ સારી છે બધી. કોઈ ભલભલી હોટલો છે, કોઈ હોટલમાં સ્વાદ ના આવે એટલો સ્વાદ આટલી લારી પર આવે છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
બરાબર.
Okay, thank you.
કમલભાઈ,
હા સાહેબ.
જે પેલું તમે ઓર્ડરની પણ હમણાં વાત કરતા હતા એની પણ થોડી માહિતી આપી દો અમારા વ્યુઅર મિત્રોને, એટલે ખ્યાલ આવે કોઈને એ રીતે કામ કરાવવું હોય તો.
હા, જે કોઈ ભાઈ બહેનને લગ્ન પ્રસંગે કે ગરબામાં ભજીયાનો ઓર્ડર આપવો હોય તે મને 4-5 કલાક પહેલાં કહે, જેથી કરીને મને એની ક્વોન્ટિટી ક્વોલિટી બનાવતે ફાવે.
હા, બરોબર.
એટલે એ પાણી મને આગળ દાળવડા જોતા હોય તો મને આગલી દિવસે કહેવું પડે, જેથી મારે ખીરું તૈયાર કરતા ફાવે.
હા, બરોબર બરોબર.
બટાકા લાઈવ મળી જશે, ભાજીના ભજીયા લાઈવ મળી જશે, ખમણ પત્તાવેલી મળી જશે, પણ ફક્ત દાળવડા માટે મને એક દિવસ આ કહેવું પડશે, જેથી મને ખીરું બનાવતા ફાવે.
અગાઉથી કેવું પડે, કેમ કે એનું ખીરું એ તો બધા વ્યુઅર મિત્રોને, અમારા foodie વ્યુઅર મિત્રોને ખ્યાલ જ હશે. અને આ નંબર છે એમનો મિત્રો, અને હું ડિસ્ક્રિપ્શનમાં પણ એમનો નંબર આપી દઈશ. જોઈ લો આ નંબર એમનો, અને ડિસ્ક્રિપ્શનમાં પણ એમનો નંબર હું મૂકી દેવાનો છું, તો તમે એમનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને એક નંબર ટેસ્ટ, તમે એવું નથી કે વિડીયોમાં હું તમને કહું છું, આપણે સારી જગ્યાને અને ટેસ્ટ સારો હોય જ વિડીયો બતાવીએ છીએ, તો એક વખત ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે. કમલભાઈ, હવે છેલ્લે એડ્રેસ અને ટાઈમિંગની વાત કરતો.
એડ્રેસમાં dabhaaan રોડ, Yogi Nagar dabhaaan રોડ વચ્ચે G.E.B.
હા
ની સામે જય અંબે હોટલ.
હા,
મોબાઈલ નંબર 99246 70856. કમલભાઈ Dave, Yogi Nagar, C 105.
અને ટાઈમિંગની પણ વાત કરતો.
સવારે 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી તમને મળશે.
હા, બરોબર બરોબર. અહીંયા મિત્રો ગરમ ગરમ daal Vada અને ભજીયા ને તો બધું ખરું જ છે, અને જોડે જોડે ચા પણ તમે રાખી.
ત્યાં બિસ્કીટ પડીકા બધી વસ્તુમાં આઈટમ મળી શકે છે, અવેલેબલ છે.
ઓકે ઓકે, વાહ ભાઈ વાહ. કમલભાઈ, કોઈ ટાઈમે આપણે રજા પણ રાખો છો કે?
હા, અમે G.E.B.ની ઓફિસ હોય છે, જેના શનિવાર 2, બીજો ને ચોથો અને 4 રવિવાર, 6 હિસાબે રજા હોય છે.
હા હા હા, બીજો ચોથો શનિવાર અને રવિવારની રજા હોય છે.
4 રવિવાર રજા હોય છે અને અમુક સરકારી રજા હોય એ રજા હોય આપણે.
બરોબર બરોબર. અને મિત્રો તમને હોમ ડિલિવરી પણ મળી જવાની છે અહીંયા આગળ. કમલભાઈ, મોટો ઓર્ડર હોય તો એની પણ થોડી વાત કરજો.
હા, 5 કિલો, 10 કિલો, 15 કિલો હોય તો મને ટાઈમ આપે, પણ એમને આપણે એમને ગેપ મોકલી આપીશું.
હા,
આપણે એડ્રેસ આપી દો, આપણે મોકલી આપીશું.
વાહ ભાઈ વાહ. ઓકે, thank you. જય મહારાજ.
જય મહારાજ.